નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ઝારખંડ અને દિલ્હીના મુખ્યમંત્રીઓની વાત કરવાની છે. ભારતીય જનતા પાર્ટી અને એના સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદી એ ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને વશ કરવા માંગે છે અને એવું જ કાંઈક દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પણ વશ કરવા માંગે છે. તમને ખ્યાલ છે કે ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કર્યું અને બી ટીમ તરીકે કામ કરવું એટલે પોતાનું અસ્તિત્વ ગુમાવી દેવું. ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવવો એટલે પોતાનું અસ્તિત્વ ગુમાવી દેવું અને એ ભારતીય જનતા પાર્ટી સાથે ભળી જવું, મોઢે તાળા મારી દેવા. વિપક્ષ ને કેમ કરીને ખતમ કરવો રાજકીય દ્રષ્ટિએ, એની યોજનામાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માનનીય ગૃહમંત્રી અમિત શાહ એ સતત વ્યસ્ત રહે છે. માનનીય વડાપ્રધાન અત્યારે દક્ષિણ ભારતના પ્રવાસે છે. છેલ્લા 2 દિવસથી એ દક્ષિણ ભારતમાં લોકસભાની બેઠકો કેમ કરીને મેળવી શકાય એની કોશિશમાં છે અને એના માટે આટાપાટા કરી રહ્યા છે અને યોજનાઓ જાહેર કરી રહ્યા છે. કારણ કે દક્ષિણ ભારત એટલે આંધ્ર, તેલંગણ, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આ દક્ષિણ ભારતના જે રાજ્યો છે ત્યાં ભારતીય જનતા પાર્ટી એ પોતાની વજૂદ ગુમાવી ચૂકેલી છે. ઉત્તર ભારતમાં લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઘટે એમ છે અને છતાં ભારતીય જનતા પાર્ટીએ 414 બેઠકોનો લક્ષ્યાંક એ રાખ્યો છે એવું જાણવા મળે છે. કારણ 1984ની લોકસભાની જે ચૂંટણી થઈ હતી એ ચૂંટણીમાં કોંગ્રેસને 414 બેઠકો મળી હતી, પણ એ ચૂંટણીમાં શ્રીમતી ઇન્દિરા ગાંધી જે વડાપ્રધાન હતા એમની હત્યા થઈ હતી અને એનું એક સહાનુભૂતિનું મોજું પણ રાજીવ ગાંધીને, એમની કોંગ્રેસને મજબૂત કરવા માટેનું કારણ હતું. નરેન્દ્ર મોદીનું શું થશે એવો પ્રશ્ન જરૂર પૂછાઈ રહ્યો છે અને મોટા ભાગના દર્શકો જે ટિપ્પણો મોકલાવે છે એની અંદર બહુ સ્પષ્ટ છે કે જ્યાં સુધી ઈવીએમ છે ત્યાં સુધી નરેન્દ્ર મોદીની સરકારને ઊની આંચ નથી આવવાની, એટલે કે ત્રીજી વખત પણ વડાપ્રધાન થવાના છે. ઈવીએમ તો રહેવાના છે, પરંતુ ઈવીએમ હોવા છતાં કેટલાક રાજ્યોની અંદર, ધારો કે કર્ણાટકમાં, હિમાચલમાં, તેલંગણમાં, પશ્ચિમ બંગાળમાં, ઓડિશામાં, તમિલનાડુમાં, કેરળમાં અને બીજા કેટલાક રાજ્યોમાં, કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ભારતીય જનતા પાર્ટી સિવાયના પક્ષો પણ ચૂંટાઈ રહ્યા છે. એટલે માત્ર ઈવીએમને દોષ આપવો એ પણ મારી દ્રષ્ટિએ તો યોગ્ય નથી. અને બીજું, આજે ધારો કે ચૂંટણી થાય તો સ્વાભાવિક રીતે નરેન્દ્ર મોદીનો ઘોડો વિનમાં છે એ બાબતમાં હું બહુ સ્પષ્ટ છું, પરંતુ વિપક્ષી એકતા મજબૂત નહીં થાય એવું માનવાને પણ કોઈ કારણ નથી. અને 1977માં માત્ર 3 મહિના મળ્યા હતા વિપક્ષોને એક થવા માટે, જનતા પાર્ટીના સ્વરૂપ માટે, અને વડાપ્રધાન પદનો કોઈ ઉમેદવાર નહોતો. અને છતાં એ વખતે જનતા પાર્ટીની સરકાર રચાઈ હતી, કોંગ્રેસની ફજેતી થઈ હતી, શ્રીમતી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા એ પણ હારી ગયા હતા. અને જે ચિત્ર ઊભું થયું હતું, મોરારજી દેસાઈની સરકાર બની હતી, મોરારજીભાઈ કોઈ વડાપ્રધાન પદના ઉમેદવાર નહોતા જ નહોતા, અને એમની સરકારમાં નાયબ વડાપ્રધાનો તરીકે ચૌધરી ચરણસિંહ અને બાબુ જગજીવન રામ હતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જનસંઘની સ્થાપનાથી માંડીને કેન્દ્રમાં પહેલી વખત 1977માં સત્તાનો સ્વાદ ચાખવા મળ્યો હતો. એટલે એવું નથી કે વડાપ્રધાન કોણ વિપક્ષનો એ પ્રશ્ન પૂછાય અને એને માટે એ નરેન્દ્ર મોદી વર્સિસ હુ એવું જ્યારે પૂછાય ત્યારે જરા મુશ્કેલી થાય. નરેન્દ્ર મોદી જે લોકતાંત્રિક રાષ્ટ્રીય લોકતાંત્રિક મોરચાના સુપ્રીમ લીડર છે, એ લીડરના સંયોજક, એ મોરચાના સંયોજક કોણ છે એ કોઈને ખબર નથી, એ મોરચાના અધ્યક્ષ કોણ છે એ કોઈને ખબર નથી, પરંતુ ગોદી મીડિયા અથવા પઢાવેલા પોપટ જેવી મીડિયા એ પૂછા કરે છે, અરે ઇન્ડિયા બ્લોકના અધ્યક્ષ કોણ, અરે ઇન્ડિયા બ્લોકના સંયોજક કોણ? અરે ભાઈ, એમણે જે કરવું હશે કરશે, નહીં તો મરશે.
પ્રશ્ન એ છે કે જે હકીકતો છે એ બાબતો આપણે સ્પષ્ટપણે મીડિયાની જવાબદારી, પત્રકાર ધર્મ નિભાવતા નિભાવતા સત્યોક્તિ કરવી જોઈએ. હવે ઝારખંડની વાત કરીએ. ઝારખંડની વિધાનસભામાં અત્યારે 48 સભ્યો એ સરકાર પક્ષે છે અને મને જે માહિતી મળી છે એ પ્રમાણે આજે જે બેઠક મુખ્યમંત્રી હેમંત સોરેનના નિવાસસ્થાને મળી અને અમે આ વિડીયો કરતા પહેલા એ છેલ્લા સમાચારોની પ્રતીક્ષા પણ કરી રહ્યા હતા, પણ એના સમાચાર એવા છે કે એ બેઠક પછી હેમંત સોરેન એ મુખ્યમંત્રી તરીકે ચાલુ રહેવાના છે. તમને ખ્યાલ હશે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ તરફથી જમીનના સોદાના સંદર્ભમાં હેમંત સોરેનને સતત દર મહિને એટલે કે 7-7 વખત એ ઈડીના સમન્સ મોકલવામાં આવ્યા છે અને છેલ્લે છેલ્લે તો એમને ધમકી આપવામાં આવી છે કે હવે ઈડી કાર્યવાહી કરશે. પણ ઈડી કાર્યવાહી કરતા કેમ ગભરાય છે? પહેલા તો ગોઠવણ એવી થાય કે ભારતીય જનતા પાર્ટી સાથે હેમંત સોરેન જ્યારનો ઝારખંડ મુક્તિ મોરચો એ જોડાય છે કે કેમ? કારણ એમના પૂજ્ય પિતાશ્રી શિબુ સોરેન, તમને ખ્યાલ હશે, શિબુ સોરેન નામ પડે અને નરસિંહ રાવની કોંગ્રેસ સરકારને પૈસા લઈને બચાવનારા જે ઝારખંડ મુક્તિ મોરચાના 4 સંસદ સભ્યો હતા એનું સ્મરણ થાય અને એના નેતા હતા શિબુ સોરેન. પણ એને કોંગ્રેસ સાથે જ ઘર માંડ્યું હતું એવું નહોતું. એણે ભારતીય જનતા પાર્ટી સાથે પણ 2010માં ઝારખંડમાં સરકાર હતી એમની અને ભારતીય જનતા પાર્ટીએ શિબુ સોરેનની સરકારને, મુખ્યમંત્રી શિબુ સોરેનની સરકારને એ ટેકો પાછો ખેંચી લીધો હતો અને રઘુવીરદાસ ભારતીય જનતા પાર્ટીના જે મુખ્યમંત્રી બન્યા હતા એ બિન આદિવાસી મુખ્યમંત્રી હતા. એટલે આદિવાસી બહુલ ક્ષેત્ર જેવું રાજ્ય ઝારખંડ, એના મુખ્યમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીએ બિન આદિવાસીને 5 વર્ષ ચલાવ્યા અને એના પછી હેમંત સોરેન આવ્યા, શિબુ સોરેનના પુત્ર. અને હેમંત સોરેનની જે સરકાર છે એની 81 ધારાસભ્યોની ઝારખંડ વિધાનસભામાં ઝારખંડ મુક્તિ મોરચાના 29 સભ્યો છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 17, આરજેડીના 1, સીપીઆઈએમએલના 1 અને એ રીતે એમના કુલ થાય છે 48. અને આજે 48માંથી 43 સભ્યો એ મુખ્યમંત્રીના નિવાસસ્થાને ઉપસ્થિત હતા. બીજા કેટલાક વ્યસ્તતાઓને કારણે રજા લઈને નહોતા અથવા નહોતા પહોંચી શક્યા, પરંતુ જે મહત્વની બાબત એ હતી કે હેમંત સોરેન એમના પત્નીને મુખ્યમંત્રી પદની ગાદી આપશે અથવા પિતાશ્રી શિબુ સોરેનને મુખ્યમંત્રી પદની ગાદી આપશે એ ચર્ચામાં હતું. ત્યારે હેમંત સોરેને બહુ સ્પષ્ટ કરી દીધું હતું કે આ છે ને ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેલ તરફથી ચલાવાતા ગબ્બારાઓ છે. અને એમ છતાં બધાના માન્યામાં આવે એમ નહોતું, પરંતુ આજે સાંજે એમના નિવાસસ્થાને જે બેઠક, ધારાસભ્યોની બેઠક મળી, એમાં બહુ સ્પષ્ટપણે એ નક્કી થઈ ગયું કે હેમંત સોરેન મુખ્યમંત્રી તરીકે ચાલુ રહેશે. હવે હેમંત સોરેનની ધરપકડ કરવાની નરેન્દ્ર મોદીની સરકારની હિંમત કેટલી છે એની હવે અગ્નિ પરીક્ષા છે. અને એવું જ કાંઈક દિલ્હીમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ, એમને પણ ઈડીના વારંવાર સમન્સ મોકલવામાં આવ્યા છે અને છતાં એમણે કહી દીધું છે કે હમણાં હું બહુ વ્યસ્ત છું, આવી શકું એમ નથી, મને તમે તમારી પ્રશ્નાવલી મોકલી આપો. અને એમણે હાજર થવાનું, ઈડી સમક્ષ હાજર થવાનું એની ના પાડી દીધી છે. એમના કેટલાક મિનિસ્ટરો જેલમાં છે એ તમે જાણો છો. અહીંયા પણ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવાની હિંમત નરેન્દ્ર મોદી અને શાહમાં છે કે કેમ એની અગ્નિ પરીક્ષા છે. પરંતુ આ બંને જણા ઇન્ડિયા અલાયન્સ અથવા ઇન્ડિયા બ્લોક એની અંદર એ છે અને રહેવાના છે. નીતિશ કુમારને આજે સંયોજક બનાવાશે, નહીં બનાવાય, બનાવાશે, નહીં બનાવાય, આની જે ગડમથલ ચાલતી હતી એ મને લાગે છે કે અમે જ્યારે આ તમારી સાથે વાત કરી રહ્યા છીએ ત્યાં સુધી એ સમાચાર આવ્યા નથી, પણ એક સમાચાર જરૂર આવ્યા છે કે નીતિશ કુમારે અરુણાચલ પ્રદેશમાં પોતાના જેડીયુના જે અધ્યક્ષ છે એમને લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે. અરુણાચલ પ્રદેશમાં બે બેઠકો છે લોકસભાની અને એમાંથી એક બેઠક પર એમણે પોતાનો દાવો ઠોકી દીધો છે. ઇન્ડિયા અલાયન્સમાં અથવા ઇન્ડિયા બ્લોકમાં એમની બેઠકોની ફાળવણી થઈ ગઈ છે કે કેમ એ હજુ આપણને ખબર નથી, એમણે જાહેર નથી કર્યું, પરંતુ એવી ચર્ચા છે કે 95% બેઠકોની ફાળવણી બાબતે સંમતિ સધાઈ ગઈ છે. કેટલાક લોકો એમ કહે છે કે ઇન્ડિયા બ્લોક હજુ ઊંઘે છે અને ગઈકાલથી ગોદી મીડિયાને એવું ફીડ કરવામાં આવી રહ્યું છે કે ઇન્ડિયા બ્લોક એ કાંઈ કરતું નથી અને નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ તો લોકસભાની બેઠકો માટેના પ્રભારીઓ પણ જાહેર કરી દીધા છે અને ઉમેદવારો પણ લગભગ નક્કી હશે.
એટલે એ દિશામાં આપણે હવે વિચારવું જોઈએ કે ઇન્ડિયા બ્લોકના જે પક્ષો છે, 28 પક્ષો, અને મને હજુ નીતિશ કુમારના એક બહુ જ નજીકના સાથીએ એ પણ જણાવ્યું હતું કે નોર્થ ઇસ્ટની એક પાર્ટી એ પણ એમાં જોડાવા માગે છે. એટલે ઇન્ડિયા બ્લોકના સાથી પક્ષો, વિપક્ષી મોરચાના સાથી પક્ષોની સંખ્યા વધવાની છે. હવે એ કેટલું ઉકાળી શકે છે એ એમની વચ્ચે કેવી સંમતિ સધાય છે એના ઉપર આધાર રાખે છે. મને લાગે છે કે કોંગ્રેસ તરફથી બહુ સ્પષ્ટ છે કે રાહુલ ગાંધી એ વડાપ્રધાન પદના ઉમેદવાર નથી. મલ્લિકાર્જુન ખડગેને વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે જાહેર કરવા માટે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જીએ નામ પ્રપોઝ કર્યું હતું અને અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અને દિલ્હીના મુખ્યમંત્રીએ એને સમર્થન આપ્યું હતું અને મોટા ભાગના ઇન્ડિયા બ્લોકના સાથી પક્ષોએ એને સમર્થન આપ્યું હતું. છતાં ખડગે જેવા પરિપક્વ રાજનેતાએ બહુ સ્પષ્ટ કરી દીધું હતું કે પહેલું લક્ષ્ય એ ઇન્ડિયા બ્લોક બહુમતી મેળવે અને પછી જ વડાપ્રધાન કોણ બને એના વિશે આપણે ચર્ચા કરીશું, એટલે કે ચૂંટણી પછી. હવે આ સંજોગોની અંદર નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતમાં પોતાની બેઠકો કેટલી વધારી શકે છે એ પણ જોવાનું છે અને અયોધ્યામાં રામ મંદિર, જેને માટે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપીને રામ મંદિર નિર્માણના કાર્યને પ્રશસ્ત કર્યું છે, એ મુદ્દો, એનો લાભ મોદી કેટલો લઈ શકે છે એના પર ઘણી બધી ભૂમિકા રચાશે. પરંતુ એક બહુ સ્પષ્ટ છે કે અયોધ્યાના રામ મંદિરનો મુદ્દો ગાજવાનો છે અને એની સામે ઇન્ડિયા બ્લોક એ શું કરે છે એ તરફ પણ આપણી નજર જરૂર રહેવાની છે. આજે સુપ્રીમ કોર્ટે અદાણીને બહુ જ રાહત આપી દીધી છે અને અદાણીએ એમ જાહેર કર્યું છે ટ્વિટર પર, એક્સ પર કે સત્યમેવ જયતે. હવે મને લાગે છે હજુ સેબીએ તપાસ કરવાની છે, પણ સેબીમાં અદાણીના ખાસ કહેવાય એવા માણસો પણ છે, એ જે તપાસ કરી રહ્યા છે એમાં એમને બધું મદદ મળી છે. એટલે અદાણી એમની સામે હિન્ડનબર્ગ રિપોર્ટ, જે અમેરિકાનો હિન્ડનબર્ગ રિપોર્ટ છે, એની વજૂદ કેટલી રહેશે એ ખબર નથી, પરંતુ ચૂંટણી પહેલા સુપ્રીમ કોર્ટે લીધેલું આ વલણ એ ભારતીય જનતા પાર્ટીને લાભ અપાવી શકે એમ છે અને કોંગ્રેસની પાસેથી અદાણીનો મુદ્દો છીનવી શકે એમ છે.
એટલે એ બહુ જ મહત્વની વાત થઈ એ આપણે જાણીએ છીએ. મારે આજે જતા જતા એક બીજો પણ ઉલ્લેખ કરવો છે. તમને ખ્યાલ છે કે કોંગ્રેસના રાજ્યસભાના સભ્ય ધીરજ સાહુ પાસેથી 300 ને એમના કહેવાતા નાણાં 353 કરોડ રૂપિયા જેટલી રોકડ રકમ એ 176 કરન્સી બેગમાં સમાય એટલી રકમ એ સરકારી એજન્સીએ જપ્ત કર્યા છતાં કયા એવા રહસ્યમય કારણો છે કે ધીરજ સાહુ જે કોંગ્રેસના રાજ્યસભાના સભ્ય છે એમની ધરપકડ આજ દિવસ સુધી થઈ નથી અને ભારતીય જનતા પાર્ટી, ઝારખંડની ભારતીય જનતા પાર્ટી એ એમની ધરપકડ માટે આગ્રહ કરી રહી છે. આ એક બહુ જ મોટું રહસ્ય છે અને એ પાછા ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તો નથી, પણ એ કોંગ્રેસના સંસદ સભ્ય છે, એટલે એ એમની ધરપકડ કરવામાં કેન્દ્ર સરકારને કે શું નડે છે એ આપણને સમજાતું નથી. લોકસભાની ચૂંટણી હવે બહુ જ નજીકમાં છે અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય અયોધ્યામાં 22 જાન્યુઆરી 2024ના રોજ, એટલે કે આજ મહિને, એના પછી લોકસભાની ચૂંટણી જાહેર થાય એવું પણ બની શકે. આમ તો મે મહિનામાં સત્તાવાર રીતે મે મહિનામાં એ ચૂંટણી યોજાવાની તૈયારી હોય અને એ શિડ્યુલ પણ છે, પરંતુ નરેન્દ્ર મોદી હૈ કે કુછ ભી હો સકતા હૈ. આ જ્યારે હું તમારી સાથે વાત કરું છું એટલે કે આજે સવારના પોરથી ઝારખંડમાં મુખ્યમંત્રી હેમંત સોરેનના જે અખબારી સલાહકાર અને એમના બીજા નિષ્ઠાવંતો છે એમને ત્યાં પણ ઈડીના દરોડા ચાલુ હતા. હેમંત સોરેનને જેલમાં મોકલવામાં આવે તો એની સહાનુભૂતિ હેમંત સોરેનની પાર્ટીને અને ઇન્ડિયા બ્લોકને મળે એ વાતને નકારી શકાય એમ નથી. અને હેમંત સોરેન જે જમીન સોદામાં એમ કે એમને સામેલ ગણવામાં આવે છે એ પોતે એનો સંબંધ નથી, કોઈ પણ સંબંધ નથી એવું અનેકવાર કહી ચૂક્યા છે. છતાં ઈડી આજે પણ 10 જગ્યાએ દરોડા પાડી રહી હતી. એટલે આ સંજોગોની અંદર આવતા દિવસોમાં શું થાય છે એ આપણી એના તરફ આપણી નજર રહેશે. પપ્પુ યાદવ જે તમને એ દેવધરમાં એમનું જે એમની નિર્માણાધીન હોટેલ હતી એના ઉપર પણ દરોડા પાડવામાં આવી રહ્યા છે. એટલે કે ત્યાંના પૂર્વ વિધાયક, એટલે જે જે વિરોધ પક્ષના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય અથવા તો નેતાઓ હોય, એમને ત્યાં એમના એસ્ટાબ્લિશમેન્ટ ઉપર ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ એની નજર અને દરોડા એ સતત ચાલુ છે. અને છતાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને ઝારખંડ મુક્તિ મોરચાના સુપ્રીમો એ હેમંત સોરેન એ આ ઈડીથી, ઇન્કમ ટેક્સથી, સીબીઆઈથી ડરતા નથી એવો સંકેત આપવાની કોશિશ કરી રહ્યા છે. જેલમાં જવાની એમની તૈયારી છે એ બાબત પણ બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને હા, જે મિત્રો અમારા વોટ્સઅપ કોલ ઉપર ફોન કર્યા કરે છે એમને ફરીને એકવાર મારે કહેવું છે કે એમણે જે સંદેશો પાઠવવો હોય એ વોટ્સઅપમાં લખે, કારણ કે એ ફોન છે એ વોટ્સઅપ માટેનો ફોન છે, એ ફોન માટેનો ફોન નથી, ફોન નંબર નથી. એટલે આ વાત અમે ફરીને કહીએ છીએ. અમે એના વિશે પોસ્ટ પણ કરી હતી. તમારે ઈમેલમાં એ પણ છે ને, તમને ખ્યાલ છે કે થંબનેલમાં ઈમેલ એડ્રેસ પણ આપેલું છે અને વોટ્સઅપ નંબર પણ આપેલો છે, પણ એ ફોન કરવા માટેનો નંબર નથી. તમે તમારો સંદેશો એમાં લખી શકો છો. હું બધા જ સંદેશા વાંચું છું અને જરૂર પડે તો હું તમને સામેથી ફોન કરીશ. નમસ્કાર.